નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે જાફરાબાદ તાલુકાના બલાણા ગામે આવ્યા છે કે જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત માટે કે જેણે આપણે ધાનુકા કંપનીનું જેનેટ અને ધનજામ ગોલ્ડનો સ્પ્રે કરેલો છે. તો ચાલો આપણે એના માટે જાણીએ કે તેને શું શું ફાયદા થયા છે. તમારું નામ કહેશો?
હા, નાનજીભાઈ રાણાભાઈ ડાભી, ગામ બલાણા.
Mobile number?
સત્તાણું બે પંચાવન બોતેર પાંચ ત્રેસઠ.
એવું છે. નાનજીભાઈ, તમારે કેટલા વીઘાનું વાવેતર છે?
સવા ત્રણ વીઘાનું.
એવું છે. અને આ કેટલા સમયના થયા છે ચણા?
આ તે દોઢ મહિનાના.
એવું છે. અને તમે અમારી કઈ દવાનો ઉપયોગ કરેલો?
આ જેનેટ ને ઓલું એક આપણે ગોલ્ડ કંપનીનું કયું, હા, ધનશ્યામ ગોલ્ડ, એ બે વાપરેલું છે.
ધનજામ ગોલ્ડ. એવું છે.
હા,
હમ હમ. અને તમને હું શું શું ફાયદા જોવા મળ્યા છે?
આના માટે ગ્રોથ પણ સારો લે છે.
હમ હમ.
આ વાપરવાથી છે ને ગ્રોથ ફ્લાવરિંગમાં થોડું સારું રહેશે ને બહુ મસ્ત છે, ફુકારો નથી, એવા પીળા થતા નથી, આવું બધું છે.
હમ હમ હમ.
આ સાટવું છે ને એ બહુ અગત્યનું છે.
હમ હમ.
પંદર દિવસે આનો છંટકાવ આપો પણ તો હાલે, બીજા કરતાં આનું રિઝલ્ટ સારામાં સારું આપણે મળે છે.
હમ હમ. એવું છે.
હા,
અને તમે અમારા ખેડૂત ભાઈઓને શું કહેવા માંગો છો?
ખેડૂત ભાઈને કે આ છાંટવામાં આપણે કંઈ નુકસાન જતું નથી, આના માટે બહુ સારું છે ને વેરાયટીમાં પણ બહુ આપણે એમ લાગે કે નહીં છે.
હમ હમ.
આ છાંટવું એ બહુ અગત્યનું જરૂરી છે એમ.
ઓકે, ધન્યવાદ.